નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એકટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપીને પકડી પાડતી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સૂચના મળતા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ, ભરૂચ નાઓના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શન આધારે નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જે આધારે પોલીસ સ્ટેશનના ટીમના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે નામદાર છઠ્ઠા અધિક જ્યુડિશિયલની કોર્ટ ભરૂચના સીસી નંબરના આધારે the negotiable instrument એક્ટની કલમ 138 મુજબના કામે નામદાર ભરૂચ કોર્ટ દ્વારા આરોપીને 6 માસની સાદી કેદની સજા કરેલ. આરોપી સજાથી બચવા છેલ્લા એક મહિનાથી નાસતો ફરતો હોય, જે આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબ જેલ ખાતે મોકલી આપેલ છે. Report by Ketan Mehta, Bharuch.